Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
ગુજરાતમાં નાના મોટા અનેક ધાર્મિક સ્થાનો આવેલા હોય અને ગુજરાત બહારથી તેમજ દેશ વિદેશના યાત્રા કરવા તેમજ દર્શનાર્થે આવનારાઓની સંખ્યામાં પણ વધારે હોય, પરંતુ આજ દિન સુધી મંદિરોમાં અવાજનું પ્રદૂષણ ફેલાવે તેવી ઘોંઘાટવાળી આરતીઓ ક્યારેય કરવામાં આવતી નથી. જે કંઈ ધાર્મિક આરતીઓ થતી હોય તે મંદિરોની અંદર થતી હોય છે, પરંતુ ગુજરાતમાં અનેક ગેરકાયદેસર મસ્જિદો ઊભી કરી દીધી છે અને તેમના ઉપર આશરે એકથી પાંચ જેટલા લાઉડ સ્પીકરો વહેલી સવારથી દિવસમાં પાંચ વખત બાન પોકારતા હોય, તેવો અવાજ ઘણે દૂર સુધી પહોંચતો હોય, જેના કારણે ખૂબ જ ધ્વનિ પ્રદૂષણ થતું હોય. લોકોની નિંદ્રમાં અને વિદ્યાર્થીઓના અભ્યાસમાં પણ પશુ પક્ષીઓના જીવનમાં ખલેલ પહોંચતી હોય. આ અસહ્ય માનસિક ત્રાસનો સામનો લોકોએ તેમજ અબોલ પશુ પક્ષીઓને કરવો પડતો હોય છે. આ અંગે હિન્દુ સેના ગુજરાત અધ્યક્ષ પ્રતિક ભટ્ટ દ્વારા ગુજરાતમાં મસ્જિદો ઉપર વાગતા લાઉડસ્પીકરો કાયમી બંધ કરાવવા અંગે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને લેખિત માંગણી કરવામાં આવી. ભૂતકાળમાં અનેક વખત હિન્દુ સેનાની રજૂઆત થયેલ, પરંતુ પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા રજૂઆત કરનાર જિલ્લા સ્તરના આગેવાનની જુબાની લઈને સરકાર દ્વારા જાહેરનામું બહાર પાડવા અને પોલીસ કામગીરી યોગ્ય હોય તથા વધુ કંઈ ન કરવાનું લેખિત નિવેદન લઈને સહી કરાવીને કેસ ફાઇલ કરવામાં આવી હતી. પરંતુ ગૃહ મંત્રાલય દ્વારા આ રજૂઆત બાદ સચોટ કાર્યવાહી થાય અને ગંભીરતા દાખવે તેવી જિલ્લા સ્તરના કલેક્ટરો દ્વારા ચોક્કસ ગતિ પકડાય તેવી આશા હિન્દુ સેનાએ સેવી હતી.
જય શ્રી રામ. પ્રતિક ભટ્ટ, હિન્દુ સેના ગુજરાત અધ્યક્ષ. ગુજરાતની અંદર અનેક ધાર્મિક સ્થળો આવેલા છે. દેશ વિદેશના લોકો દર્શન માટે મંદિરોમાં આવે છે. સવાર સાંજ મંદિરોમાં આરતી થાય છે, પણ કોઈને ખલેલ પહોંચતી નથી. એવી જ રીતે ગુજરાતની અંદર ગેરકાયદેસર મસ્જિદો ઊભી થયેલી છે અને મસ્જિદોની ઉપર બાંગ પુકારાય છે. નમાજ પડવાના માને એક નહીં પણ ચાર ચાર પાંચ પાંચ ભૂંગળા લગાવવામાં આવે છે અને સવારથી માંડીને પાંચ વખત આ નમાજ પઢવામાં આવે છે. આવતા જતા અને આસપાસમાં રહેતા લોકોની નીંદર હરામ થાય છે, મુશ્કેલીમાં ઉભો મુશ્કેલી ઊભી થઈ છે, પશુ પક્ષીઓને તકલીફ પડે છે સવાર સાંજ. એટલું જ નહીં, અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ભણવામાં તકલીફ પડે છે. એટલે ગુજરાતના મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને અમે હિન્દુ સેના તરફથી એક વિનંતી કરવામાં આવી છે કે આવતા સમયમાં આ તાત્કાલિક ધોરણે મસ્જિદો પરના માઇકો હટાવે એવી અમારી માંગણી છે અને આ માંગણીને કાયદેસર રીતે વધુમાં વધુ ચોક્કસ દિશા તરફ આગળ વધે અને તાત્કાલિક ધોરણે હટે એવી સચોટ અમારે હિન્દુ સેના માંગણી કરી રહી છે.
Matrubhumi News સાથે હિરેન ગાંધી, જામનગર. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.